મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
પણ મારે આવવાનું છે.
અલ્યા, તું ભૂલ ઉપર એમ ઊભું રે કે પેલી ગાડી આવે છે, હંગાત થયું છે, ના પાડતો તું.
એ તું રાહ દે ભાઈ, બસ આવજે. અરે એ પણ ઘેર આજે
હું આવી જાઉં, હું તો આવવાનો છું.
ઘેર નહીં
હું આવી જાઉં, હું આવવાનો છું એને.
લે, પેલી ગાડી આવી હેડો.
તાણ હું હવે એક બાર સાઈડમાં ઉભું રે.
હા, ગાડી આવી હેડો.
આ આવી હતી ગાડી.
તારની વાત જોઈ કંટાળી ગયા.
હેડો હેડો, જલ્દી જલ્દી ફટાફટ.
ઓ કાકા, કેટલી વાર લગાડી તમે તો.
અલે શું જતા આટલી ઘડી બધા?
અમે બધા હોય જ ઊભા હતા યાર.
આ તો ગોળ જવા દે ને.
પૈસા ના ઉભા રહ્યા છે અમે તો.
હા,
જો પાછા વધારે માણસો ના લેતા પાછા, જો
ખોલજો ખોલજો
અરે ચાર પાંચ જણા છે.
નકર તમે આખા ગામમાં હોય તો પોલીસ કઈ ન્યાય આવે તો પછી.
ખોલજો ખોલજો.
ના ના, આખા ગામમાં નીકળે.
શું કેમ બે?
પાછળ પાછળ
પેલો તમારો છોકરો બેસી ગયો.
એ તું પેલો ઈ શું ગયો લે યાર?
બેહો ફટોફટ હેડો.
પાછા બે પાછા તમે.
કમ્પ્લેટ પકડીને બેસી રહેજે પાછો.
હા હા, અમને નહીં લઈ જવાના કહું.
એ મારા સાલ આવી જો કરી
પાછળ બેહો, પાછળ. આ તો હા હા હા, ભૂલી ગયો.
લે ઉભા રહો, લઈ લેતા.
ના ના,
એ પોપટ, તમે કેટલા પર કહેવા બેહવાન કર કે યાર, મગજ મારું સરી ગયું છે આજે તો.
હા હા હા, ભૂલી ગયો તો આગળ જતો.
ઓલા કાઈ
તમે જે આ માણસ આમ કંટાળી જવા તો અઠવાડિયું થવા પ્રવાસમાં.
હા હા, એવું તમે
કંટાળો તો હું ના આવતા રોતી હોય ને, મગજ મારું ખાઈ ગયા છે. એવા હેરાન કર, એવા હેરાન કરી રહ્યા છે ને.
આ પાછળ રાખવા દે માં.
સીધો બેસજે પાછો તું.
અને
ના પણ ના
અલે હે, આમ આ પેલી સીટમાં ટળો કી તાનું આમક જોઈ રે તું.
હા હા હા, ભૂલી ગયો.
એ સરપંચ, તે કદી ઓન છે પ્રવાસ કદી આ પેલા પેલા હેડ્યા છે કે
એવન પેલ વેલી કીધું ઘેર આવે.
અરે ખર્ચો ના આવી અમે કરીએ છીએ યાર.
કંટાળો લેવા છે તો આમ મારા નહીં આ બરો હારી જો.
ના
અરે મારે નતું આપવું, પણ મારે પોણી વળતું કોઈ આવ્યો છે.
ભાઈ, સેલ માર, ડ્રાઈવર સેલ મારી યાર હેડ.
અત્યારે હજી આવું કરો તમે, તમારો પ્રવાસ હેનો પૂરો થવા.
અલ્યા ઈ બે
અરે અરે, વાનું કોક
અને બે કે ભાઈ પોપટ બે જે તું ભાઈ યાર, તું બે જા બે જા.
બેહો ભાઈ, બેહો ખરા.
અને સરપંચ
બીજા કોઈ ગામમાં નહીં લેવાના ને હું
કોઈને નહીં લેવાના.
નહીં લ્યા, પણ પોપટિયા દારૂ શું કા લીધો છે? મારો કંટાળ લેવડે નહીં હાથો.
તમે કીધું છે.
હાલ કોથળી મારીને આવી ગયો સત્તાર નથી બાવા માટે તો સારું ચાલે છે ભાઈ. દાર ચાલી છે
એ તમે ક્યાં જ્યાં છે?
નહીં, બસ ચાલી ચલો, જા ચલો, જા ગયો, ચાલો.
ઓ મોમાં પેલું આવે છે ને. દસ કઈ હંકનું ના.
પોપટલાલ
હા, ગાડી બેખવાની હું લઈને આવશે તમે વાને.
અરે સરપંચ, આ પોપટિયા, આ પોપટિયા મારો જીવ લઈ જશો સર છે.
પાછા તારા કઈ.
એ ડા કાકા, ઉભી રાખજો ગાડી, ઉભી રાખો.
ના કાકા, ઉભી રાખજો ગાડી.
ના ચાલે, ડાકા ચાલી ગયું.
આમાં ગાડી નહીં ઉભી રહેજો.
ના જાવ, ના ચાલે. એ પોપટ, અને છો જોઈ તું, છો જોઈશ
આ આ દારૂ પાંદો.
તું? પાછા બે, પાછા બે, પાછા બે. એ ભગા, કોણ
હા,
ના કાકા, ઉભી રાખજો ગાડી.
કે છે?
એ ગોપલાલ, ઓમ પણ આમાં આવી જો કે
અરે માથા મુખા ટપલે મેલો છો લ્યા.
મને તો
વાને લાયા તો કોને કે જો તમે કીધું
એ કોણ લાય તને?
યાર.
અલ્યા એ એ ડ્રાઈવર, ગાડી સાઈડમાં કરજે ભાઈ.
હું લાવ્યો તો પણ મૂકી તો હંગાજ આવે.
બસ ગાડી સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કરજે, ગાડી સાઈડમાં કર, ગાડી સાઈડમાં કર.
શું થયું?
બસ મારે ગાડી સાઈડમાં, ગાડી સાઈડમાં કરજે.
શું થયું?
ગાડી સાઈડમાં કરજો તો બંધ કરો ગાડી.
હા
પીન આવે છે, પીન હેડે આવે છે.
શું છે તમારે બધા શું છે?
આ ઓનલાઈન આવતા ના.
ખોલજો, બધું બગાડી નાખ્યું. ઓ આ પોપટિયાન કને કીધું તું?
અરે
એ એ આવી ઉલટી થતી હોય તો ગાડીમાં જ ના બેહીએ તમે.
પણ આ પી પી ઉપર પડે સાલું ગાડીમાં આ પ્રવાસ પૂરો કરવા તો કુંભના મેળા જઈએ છીએ.
તારા પીન હું લ્યા ઉપર રે.
કને કીધું તને લે?
હા હા, તને કીધું
જોજે,
એ હેડ જો સરપંચ, લ્યો ઘેર જતો રહું.
તું પીન આવવાનું.
મારે નહીં આબુ જો,
એ ભાઈ, અમે એ ના ચાલે તો આબુ તો પણ હેત ચાલે તો.
મને તો જતો રવા દેજે, હેડતોય નીકળી જઉં છું.
એ હે તું સોય નહીં.
તમે આગેવાન છો, આ ઉભી એટલે શું લઈને આવ્યા છો આવી ના?
હા અરે પગલો
અરે પણ મૂકી કે ઘેર એકલો છે એટલે લાયો.
ઉભા રહો, તમારે શું કરવાનું છે?
મારે તો ઘેર જતો રહું.
જવાન ના ભાઈ, આબુ તો પણ હેડ.
મારે તો હારે કઈ આબુ નહીં. જો આવો પ્રવાસ ના હોય. આ કુંભનો મેળો અત્યારે જ તમે ચાલુ કર્યો છો કન.
પેલા દાડા હજી તો પૂરા પચાસ કિલોમીટર નહીં હેડ્યા અને વાને કુંભનો મેળો શિખર ચોથી લગાઈને આવી ગયા છે.
આ ગાડી હવારમાં બ્રેક કરાવી
અરે ઓનું કા કીએ કયો?
હોભળ્યું? કાલના ગાડી લઈને તમે ફરો અમારી.
અરે તને કોને કીધું એનું કહેવાનું?
પૈસા લાવો પેલા.
અલ્યા આનો ઘેર એકલો તો કે મૂકી તને હેડ, અમે જઈએ છે, તું એ હેડ તો તારો પાપ બાપ તો હોય એટલે લઈને આવ્યો.
હા હું ધોવા તૈયાર થઈને બેઠો છું ને.
આ ઊંચો કે નાખો કે ગોગલામાં વેકરીમાં?
હે ના ખો ના રખાય યાર, વાત કરો, હું મારી
એ સરપંચ, પૈસા દીજો
તાણ
જવાબદારી પર લાવ્યો છું.
મને ખાલી, તમારે જોમ કરું એમ કરો.
અરે હા, મારા લીએ તમારે હું નવીની ગાડી છે,
તમારા પેલી ના ગઈ ફોટો પર દેવું યાર.
વાયરલ છે હાલ તો.
અરે અમે એ ફોટો પાડવા જ હું આવતો હતો, પણ તમે આ ફોટો હાલ
ભગવાનનું નામ લ્યો કે પણ
હાલ છે ફોટા પાડો છો ને બધા.
વાપર્યું
હા એમ કરો,
શું કરશું? એમ કરીશું, ઓન કે તે લોજમાં ખાવા બેહો અને આપણે નીકળી જઈએ એવું કોક.
માં મેળ આપવું પડે. ગાડી ચલાય, ગાડી ચલાય. એમ કરો, આપણે ડાયાલાલ ને ના પડી દો, કાલે જવું આપણે.
એમ કે રાતી આ ઓયકન રહેવું પડશે અને ઊંઝા ઊંઝા મેલી
હા ઊંઝા નહીં, પાછળ ઘેર જતા રહ્યો, ઘેર ઉતારી આવીએ એમ ખોટા.
એવું કરવું પડશે.
હા
ના ના નેકળા છે તો જવું જ પડશે. તમે મારું કેવું માનો, આપણે બે બધા ઊંઝા ઊંઝા હોર્યા બરોબર. ઉઠાવો, પેલી હોટલ આવે ને એમાં ઓર પાડી દો. હેડો બેહો, હેડો હેડો, જવું જ છે રાયજી, તમે ભાડું મળી દેડો.
હા. અરે
યા આ જો
ગાડી ચલાવ.
એ બગા તો હાથવજે યાર, બે છે
એ તું મેં ઘેર આવું ના કોક ને પકડાય મેં.
મારા મારા આબુ નહીં, તમારે જવું ને બધા તો જો યાર.
અલે એ ભાઈ ના તું તું ગાડી જાય ગાડી હું પાછળ પકડી
લે આ તાર છોકરો
મારે તો ગાડી લઈને ઘેર જતું રહું.
અલે આ પકડ
તમારે આબુ ના હોય
ડાયજી.
અરે
રો હેડતા જો તું તાર.
એવું ના કરાય લે.
તમે ગોમની ઉભે તો ઉભે તો
શું કેવું? અરે ખબર લે.
એ કોઈ ગાડી ના બેસતું યાર. જો
હે હું તો
ગાડી ના બેસતા.
હવે સરપંચ ચાલુ ગાડી છે ને એક આપણે બેન પટ્ટીમાં બેસી નો.
જાઉં બાબા બાબા છે ને
હા
ઓહો ડ્રાઈવર જા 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 જા.
હે પણ નહીં પડતી રે કે પી ના આઈએ.
હા ભગવાન. બેસજો બેસજો ગાડી બેસો બેસો.
બે એના ગાડી બે અરે આ અરે આ તારે ગાડી વાળા અરે!